થયો છું અત્યારે, બતાવી રહ્યો છું. દાંતાથી આગળ બહુ જ ટ્રાફિક છે અને પોલીસ એનું સારું કામ બજાવી રહી છે અને ઓવર ટ્રાફિકના કારણે આપણે જોઈ રહ્યા છે જે હાલાકી બની રહી છે. હું તમને બતાવીશ, આ સ્ટ્રેટ ફોરવર્ડ ટ્રાફિક છે, બે લાઇન છે અને પોલીસ એનું કામ કરી રહી છે. ડાયવર્ઝન આપેલો છે આ રસ્તા ઉપર, આ રસ્તો હળવદથી જાય છે. જે મિત્રો મને જોઈ રહ્યા છે લાઈવ, જે મારા દર્શક મિત્રો છે એમને કહીશ કે અહીંથી તમે ડાયવર્ઝન લઈ શકો છો અને ટ્રાફિકથી બચી શકો છો. આ ઓવર ટ્રાફિક છે. અહીંયા ખાલી પાસવાળા એટલે જે જરૂરિયાતવાળા લોકો છે એમને જ જવામાં દેવામાં આવે છે. તેમજ જે લોકો કેમ્પ રાખે છે એ લોકોની વ્યવસ્થા માટે જ ગાડી જઈ રહી છે. બાકી જે ગાડી આવી રહી છે એમને આવવા દેવામાં આવે છે. તો મિત્રો, ડાયવર્ઝનનો યુઝ કરીએ અને પ્રશાસનને સાથ આપીએ, એ મારી દરેકને નમ્ર વિનંતી છે. પ્રશાસનને સાથ આપી અને ડાયવર્ઝન લઈએ, ટ્રાફિકને ઓવર ટ્રાફિક ન કરીએ. જોઈ રહીએ છીએ આપણે પોલીસ મિત્રો પોતાનું કામ કરી રહ્યા છે. આ ડાયવર્ઝન છે અહીંથી દાંતા પહેલાં. નમસ્કાર મિત્રો, thank you very much.